બીજો બીજી આપણી આજની જે કલા બીજો આપણો જે આજનો કલાકાર છે એ જરા આમ સ્વભાવે બિલકુલ એના નામ પ્રમાણે નથી, એની હું તમને ખાતરી આપું છું, કારણ કે એનું નામ છે રુદ્ર વકીલ, રુદ્ર જોયકુમાર વકીલ. Please put your hands together. એક પણ એક પણ મિત્ર તાળી વગર ન સ્વીકારે આ બધાને, એવી રીતે એ કરે. સંસ્કૃત શ્લોકો અને ગુજરાતી ભજનો ઘણા શાસ્ત્રીય કાર્યક્રમમાં એમણે રજૂ કર્યા છે અને આજે આપણે સોહની રાગમાં એની પાસેથી કઈ રચના આવી રહી છે એ જોઈએ. Keep your patience strong and your applause very wonderful. Thank you.
આજે હું આપની સમક્ષ જે ગીત રજૂ કરવા જઈ રહ્યો છું તે શૃંગાર પ્રધાન છે. શામળિયા શણગાર કરો, કમળાવર શણગાર કરો, રાધા રમણ રાધા રમણ શણગાર કરો, કમળાવર શણગાર કરો. સુંદર વર શણગાર કરીને, સુંદર વર શણગાર કરીને, સિંહાસન પર શોભે રે, સુંદર વર શણગાર કરીને, સિંહાસન પર શોભે રે, હરિવર કેરું રૂપ જોઈને, હરિવર કેરું રૂપ જોઈને, હરિવર કેરું રૂપ જોઈને, મુનિવરના મન લોભે રે, મુનિવરના મન લોભે રે, મુનિવર ના મન લોભે રે, સિંહાસન પર શોભે રે. સુંદર વર શણગાર કરીને, સુંદર વર શણગાર કરીને, સિંહાસન પર શોભે રે. સુંદર વર શોભાના સાગર, અનંત ધામના ધામી રે. સુંદર વર શોભાના સાગર, અનંત ધામના ધામી રે, અનંત ધામના ધામી રે, અનંત ધામના ધામી રે, સિંહાસન પર શોભે રે. સુંદર વર શણગાર કરીને, સુંદર વર શણગાર કરીને, સિંહાસન પર શોભે રે. ક્યા બાત, ક્યા બાત! હીરાન માણેક લાલ જડાવું, કુંડળ પહેર્યા કાને રે. હીરાને માણેક લાલ જડાવું, કુંડળ પહેર્યા કાને રે, કુંડળ પહેર્યા કાને રે, કુંડળ પહેર્યા કાને રે, સિંહાસન પર શોભે રે.
સુંદર વર શણગાર કરીને, સુંદર વર શણગાર કરીને, સિંહાસન પર, સિંહાસન પર, સિંહાસન પર શોભે રે. Thank you.
ભાઈ, બહોત અચ્છે, બહોત અચ્છે રુદ્ર, બહોત અચ્છે, ક્યા બાત, વાહ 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 વાહ. અ, પંડિત અજય ચક્રવર્તી પાસે તાલીમ રહી લઈ રહ્યા છે. યસ, એ વાત પર પણ જોરદાર તાળીઓ થઈ જાય, કારણ કે આ આ કલાકારોને તમારી તાળીઓ, તમારી દાદ અજય ચક્રવર્તી બનાવે, કદાચ આશિષ દેસાઈ બનાવે, પુરુષોત્તમ ઉપાધ્યાય બનાવે. અહીંયા આ સભાગૃહમાં આ સુંદર રજૂઆત રુદ્રની એ વખતે શ્રીમતી ચેલનાબેન પુરુષોત્તમભાઈ ઉપાધ્યાય અને કુમારી હંસાબેન દવે અહીંયા હાજર છે. એમનું જોરદાર તાળીઓના ગડગડાટથી સ્વાગત કરીએ. Please put your hands together for their lovely participation in today's show. તો આ આ મેં તમને કહ્યું એ પ્રમાણે આ બધી રાગની આંટીઘૂંટી, ત્રણ તો રાગ હતા આમાં, સોહની, ભિન્ન ષડજ અને મધુવંતી, અને એનો પોતાનું કમ્પોઝ કરેલું આ ગીત હતું. અરે ભાઈ, આના ઉપર અહીંયા બહાર આવ, તારું મુખારવિંદ દેખાડ જરા. હે હા, એને આપણે જરા બિરદાવીએ. આવ ભાઈ રુદ્ર આવ્યો? હા હા, કમ્પોઝ એનું કરેલું હતું, સ્વરાંકન એનું હતું. Thank you. આ તારું તારી તાળીઓ તારે લેવાની છે. Thank you. વાહ. તો.
હા, કાઢ. હું ક્યાં, મારો જન્મ મુંબઈમાં થયો, ઘરે.